જય માતાજી મિત્રો. હમણાં તમે બધા જોતા હશો સતુભુવાનો વિરોધ તે દેવીપૂજક સમૂહ સમાજના અમુક જાગૃત લોકો કરી રહ્યા છે. તો ઘણા લોકોના મને ફોન આવ્યા, લગભગ કાલે સાંજે લગભગ પચાસથી વધારે લોકોના ફોન આવ્યા અને એવું કહે છે કે સતુભુવા ફેમસ છે તો એનો વિરોધ કરીને તમે પોતે ફેમસ થવા માંગો છો. તો આ વિડીયોમાં હું સ્પષ્ટ કહું છું કે હવે પછી સતુભુવાનો એક પણ વીડિયો નહીં બનાવું, બરાબર? હવે પછી જે સમાજને અપમાન કરતા જે બીજા ભુવાઓ છે આનો વીડિયો બનાવીને અને લાસ્ટમાં પછી હું સતુભુવાનો વીડિયો બનાવીશ. એટલે એવું લોકોને એવું ન છે કે સતુભુવાના નામથી આ લોકો ફેમસ થવા માંગે છે. ના, આપણે ફેમસ થવું નથી, જરૂર પણ નથી. અમે શા માટે વિરોધ કરીએ છીએ? હવે હું તમને બીજા ભુવાનો એક વીડિયો આપું છું, તમે જોજો. ખાલી વિડીયોની એક ક્લિપ મોકલું છું, તમે ખાલી જુઓ.
અને વાઘરિયા વંશની મેલડી. જહો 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 માં. દુનિયાના દેવી પૂજક કહેતા છે. મારી મેલડી, મારી મેલડી, હું કોઈની નહીં. મારો વાઘરી હતો ને, મારી વાઘરેલ હતી ને, મન રણમાં બેહારીને મારી આગળ પાછળ કોઈ નહીં, પણ અત્યારે હું રણમાં રાજ કરું છું. અને બાર બાર જવું પડે મારે.
તમે બધાએ જોયું કે વિડીયોની અંદર દેવી પૂજક સમાજને કેવી રીતે અપમાનિત શબ્દનો પ્રયોગ કરે છે. અમને આનો વિરોધ છે. બાકી તમે ત્યાં ધૂણો, તાવા લ્યો, તાવડાઓ લ્યો, ધામ બનાવો, પૈસા ઉઘરાવો, ડોનેશન લ્યો, કોઈ પણ સામાજિક કાર્ય કરો, જે પણ કરો એ તમારું પર્સનલી અંગત બાબત છે, અમને એનાથી કોઈ વિરોધ નથી. પણ તમે એક તો સાચો ઇતિહાસ નથી બોલતા અને બીજા નામે કોઈ બીજી પોતાના નામે ચડાવી દેવું છે, બરાબર? અને બીજું કે દેવી પૂજક સમાજને જે કેવા અપમાનિત તરીકે શબ્દનો ઉપયોગ કરી અને તમે સરેઆમ એટલા લોકોની વચ્ચે જે અપમાન કરો છો, અમને આનો વિરોધ છે. તો હવે આ મોગલધામ પિરોજપુરા પોપટ ભુવા માટે વીડિયો બનાવું છું કે આ જે અપમાનિત શબ્દનો પ્રયોગ કર્યો છે અને તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી પર આ વીડિયો પાછો પિન મારેલો છે, તો આ બાબતે તમારું સ્ટેન્ડ ક્લિયર કરજો, નતર હવે આવનારા દિવસોમાં તમારો વિરોધ કરવામાં આવશે. રહી વાત બીજી કે સતુ ભુવન આપણે લાસ્ટમાં રાખશું, લોકોને એવું ન થાય કે આ ફેમસ થવા માંગે છે. ના, આપણે ફેમસ થવું નથી, પણ સમાજને અપમાનની વાત આવશે, સમાજના સ્વાભિમાનની વાત આવશે તો અમે ચોક્કસ બોલશું, કોઈ પણ કેમ ના હોય. અસ્તુ, ભારત માતા કે જય, જય દેવીપૂજક સમાજ.